જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ. મિત્રો, આજે આપણે અષાઢી બીજ એટલે કે આ જગન્નાથપુરીની રથયાત્રાનું શું મહત્વ છે, કે જે ભાઈ બહેનના મંદિરની પૂજાનું શું મહત્વ છે, જગન્નાથપુરી કે જે ચાર ધામોનું એક ધામ છે, જે આ જગન્નાથપુરીમાં આ રથયાત્રા જે નીકળે છે, આ ઉત્સવનું શું મહત્વ છે, કઈ કથા છે તે આપણે સાંભળશું. આ અષાઢી બીજથી રથયાત્રા છેક દસમ સુધી, દસ દિવસ સુધીનો આ ઉત્સવ ચાલે છે. ભગવાન જગન્નાથના રથની સામે સોનાની સાવરણીથી વાળી અને રથની શરૂઆત કરવામાં આવે છે. આજે આપણે આ ભગવાન જગન્નાથના આ સ્વરૂપ અડધું શા માટે છે, જગન્નાથપુરીની યાત્રા શું કામ કરવામાં આવે છે, તેનું શું મહત્વ છે, તેની પૂજાનું શું મહત્વ છે અને આપણું આટલું બધું આપણે જે જગન્નાથની રથયાત્રા છે તે સંપૂર્ણ દેશમાં શું કામ પ્રચલિત છે, તો આજે એ વિશે આપણે સંપૂર્ણ કથા જાણવી છે અને સંપૂર્ણ તેનું મહત્વ જોવાના છે. જગન્નાથની યાત્રા ગુંડેચા મંદિરમાં જઈને સંપૂર્ણ થાય છે. એવું પણ અમુક લોકોનું કહેવાનું છે કે ગુંડેચા જે ભગવાન શ્રી જગન્નાથના માસી હતા, તો ત્યાં માસીના ઘરે ત્રણેય ભાઈ બહેન જાય છે, તે માટે આ દસ દિવસ રોકાય છે અને એ રથયાત્રા નીકળે છે. તો ઘણા લોકોનું એવી પણ માન્યતા છે કે મામાના કંસના ઘરે જાય છે અને એવી પણ અમુક આપણે માન્યતાઓ જોઈ છે. પરંતુ આજે આપણે અલગ જ કથાઓ કે જે જગન્નાથપુરી સાથે આ રથયાત્રા સાથે સંકળાયેલી છે તે તમામ આજે આપણે જોવાના છે. મિત્રો, જે કૃષ્ણની માતા રોહિણી પાસે જ્યારે કૃષ્ણની એક સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓ હતી અને રૂકમણી પણ જ્યારે માતા રોહિણીને પૂછે છે કે આટલી સેવા અમે કૃષ્ણની કરતા હોવા છતાં ભગવાન કૃષ્ણ શું કામ રાધાજીની જ વાતો કરે છે, ત્યારે રોહિણીનું ઘણું સમજાવવા છતાં પટરાણીઓ માનતા નથી અને તે ભગવાન કૃષ્ણ પાસે કૃષ્ણની વાતો જાણવાની કોશિશ કરે છે. ત્યારે રૂકમણીજી કહે છે, રોહિણીજી કહે છે રૂકમણીને અને બધી પટરાણીઓને કે તમારે અહીં કૃષ્ણ, બલરામ કે સુભદ્રાને આવવા દેવાના નથી અને સંપૂર્ણ કથા તમારે જ સાંભળવાની છે. ત્યારે સુભદ્રાને તેનું બહાર રક્ષણ કરવા મોકલે છે કે દરવાજાની બહાર કોઈ આવવું ન જોઈએ અને તે કાન રાખી અને કૃષ્ણ રાધાની જે રાસલીલાનું વર્ણન જે રોહિણીજી તમામ પટરાણીનો કરે છે તે સંપૂર્ણ વર્ણન બહાર ઊભેલા જે રૂકમણીજી છે તે સાંભળે છે. ત્યાં જ કૃષ્ણ અને બલરામ આવે છે. તેને પણ ત્યાં ને ત્યાં તેની બહેન સુભદ્રા રોકે છે અને તે પણ જે કૃષ્ણ રાધાનું જે રાસલીલાનું વર્ણન સાંભળે છે અને તે ભક્તિમય બની જાય છે, એકદમ ભાવવિભોર બની જાય છે અને ભગવાન કૃષ્ણ, એનો ભાઈ બલરામ અને સુભદ્રાનું સ્વરૂપ પીગળવા માંડે છે. તેનો આંખો મોટી થઈ જાય છે અને પગ નાના થતા જાય છે અને ત્યારે ત્યાં નારદજી આવે છે અને નારદજી આ સંપૂર્ણ સ્વરૂપ ભગવાનના જોઈ છે એટલે ભગવાન ત્યારે એના મૂળ સ્વરૂપમાં આવી જાય છે. તો નારદજી ભગવાનને વિનંતી કરે છે કે ભગવાન, તમે પણ અમને આ સ્વરૂપ ભક્તોને પણ બતાવો. ત્યારે ભગવાન આશીર્વાદ આપે છે અને આ ભગવાનનું સ્વરૂપ આપણે બલરામ, કૃષ્ણ અને સુભદ્રાનું સ્વરૂપ રથયાત્રામાં બાળ સ્વરૂપ જોઈએ છે, જ્યાં એની આંખો મોટી થઈ જાય છે અને એના પગ અને પોતે નાના બની જાય છે. એ આ એક કથા એવી છે અને બીજી પણ લોકવાયકાઓ છે જે પણ આપણે જાણીએ. પુરાણોમાં વર્ણવ્યા પ્રમાણે બહેન સુભદ્રા તેમના પિયર પધાર્યા હતા ત્યારે તેમણે બંને ભાઈઓ શ્રી કૃષ્ણ અને બલરામ સમક્ષ નગર યાત્રા પર સાથે જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. આ ખુશીમાં જ રથયાત્રાનો ઉત્સવ મનાવાય છે. આંખમાં રોગ આંખના રોગમાં રાહત થયા બાદ ભગવાને પાટા ખોલી નાખ્યા અને નગરજનોને દર્શન આપવા નીકળ્યા હતા. એ સ્મૃતિમાં રથયાત્રા મનાવાય છે. તો આ રથયાત્રા ક્યારથી મનાવાય છે, ક્યારે નીકળે છે અને એમાં સૂકા મગનો જ પ્રસાદ ધરવામાં આવે છે તે પણ આપણે મગ અને કાકડીનો જ પ્રસાદ અહીંયા ધરવામાં આવે છે, તો એ પણ વિશે જાણીશું. જગન્નાથપુરી પછી અમદાવાદ સ્થિત જગન્નાથ મંદિરથી નીકળતી યથાર્થતા પણ રથયાત્રા ખૂબ જ પ્રસિદ્ધ છે. આ રથયાત્રા એકસો બેતાળીસ વર્ષથી નીકળે છે. આમ દેશમાં ઘણી જગ્યાએ રથયાત્રા નીકળે છે અને આ રથયાત્રામાં સૌ પ્રભુને મગનો જ પ્રસાદ શા માટે ધરાવાય છે? તો કે પ્રભુ જગન્નાથને આંખનો રોગ લાગ્યો હતો. રોગ મટી ગયા બાદ તેઓ દર્શન આપવા રથ દ્વારા નગરમાં પધાર્યા હતા. તે સમયે તમામ ભક્તોએ પ્રભુને મગ અને જાંબુનો પ્રસાદ ધર્યો હતો, કારણ કે જાંબુ અને મગ આંખના રોગમાં રાહત આપે છે. તેથી જે દિવસથી રથયાત્રામાં મગ અને જાંબુ જ ધરાવાય છે. અને એના વૈજ્ઞાનિક પણ ઘણા કારણો છે કે પુરાણની કથામાં સ્વયં ભગવાનને પણ આંખનો રોગ થયો હતો અને રથયાત્રામાં પ્રસાદમાં પણ મગ અને જાંબુ મળ્યા હતા, કારણ કે તે આયુર્વેદિક આયુર્વેદ મુજબ પણ મગ અને જાંબુથી આંખની રક્ત શુદ્ધિ છે અને તે નૈસર્ગિક રીતે ખૂબ જ ગુણકારી છે. પુરી મંદિર સાથે ઘણી બધી રસપ્રદ ઘટનાઓ પણ સંકળાયેલી છે.
જગન્નાથપુરીમાં દર વર્ષે ભગવાનના ત્રણેય રથોને નવેસરથી તૈયાર કરવામાં આવે છે. આ રથોની ઊંચાઈ લગભગ પિસ્તાળીસ ફૂટ એટલે કે ચારથી પાંચ માળ જેટલી હોય છે. પુરીના જગન્નાથ મંદિરમાં ભારતીય હિન્દુ સિવાય અન્યને પ્રવેશ મળતો નથી મંદિરની અંદર, પરંતુ જ્યારે રથયાત્રાના દિવસ હોય છે ત્યારે નાત જાતનો કોઈ ભેદભાવ વગર હર કોઈ આ રથયાત્રાના દર્શન કરી શકે છે તથા રથ રથને ખેંચી શકે છે. કહેવાય છે કે જે રથની દોરી ખેંચે છે તેને સીધો મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેથી તે દિવસે ખૂબ જ ભીડ પણ હોય છે. અમદાવાદની રથયાત્રામાં દર વર્ષે ફણગાવેલા મગ, કાકડી, કેરી અને જાંબુનો હજારો એટલે કે ત્રીસથી ચાલીસ હજાર કિલો જેટલો પ્રસાદ વહેંચવામાં આવે છે. પુરીની રથયાત્રામાં જગન્નાથના રથનું નામ નંદીઘોષ છે. અમદાવાદમાં અષાઢી બીજના દિવસે રથયાત્રાનું આયોજન થાય છે. અહીં એકસો ચાલીસ વર્ષથી રથયાત્રા યોજાય છે. જમાલપુરમાં આવેલા ચારસો વર્ષ જૂના જગન્નાથ મંદિરમાંથી સવારે રથયાત્રાનો પ્રારંભ થાય છે અને કુલ ચૌદ કિલોમીટરનું અંતર કાપીને સાંજે ફરી મંદિરે આ રથયાત્રા આવે છે. જેઠ માસની પૂનમના દિવસે જગન્નાથજીને સ્નાન કરાવી અને આ રથયા જળયાત્રા યોજાય છે. પ્રસંગે મંદિરમાં રહેલી મૂર્તિઓને સરઘસ સ્વરૂપે સાગરમતી સાબરમતી નદીના કિનારે સ્નાન કરવા લઈ જવાય છે, જેમાં અઢારથી વીસ હાથીઓ સાથે હજારો ભક્તો માથે પિત્તળના પાણી ભરેલા ઘડા લઈ અને જોડાય અને પછી સારા મૂર્તિઓને સ્નાન કરાવી અને સરસપુરના રણછોડજી મંદિરે લઈ જવાય છે. ત્યાં તેને વિરામ પછી જગન્નાથ મંદિરે પરત લવાય. ત્યાં હજારો શ્રદ્ધાળુઓની હાજરીમાં તેને જળાભિષેક, મહાભિષેક કરવામાં આવે છે. ત્યારબાદ રથયાત્રા સાત વાગ્યાની આસપાસ શરૂ થાય અને પરંપરાગત રીતે ગુજરાતના મુખ્યમંત્રી મંગલા આરતી અને કરી અને તેમાં હાજર રહે છે અને રથયાત્રાના માર્ગની સફાઈ પ્રતિકરૂપે પહિંદ વિધિ કરે છે. રથયાત્રા બપોરે સરસપુર ખાતે રોકાય છે, જ્યાં સ્થાનિક નિવાસીઓ દ્વારા ભગવાન જગન્નાથ અને સગળા યાત્રિકોને મહાભોજ પ્રસાદી રૂપે ભોજન કરાવાય છે અને જગન્નાથ મંદિરે સાડા આઠ વાગે પરત ફરે છે. આ મુખ્ય ત્રણ રથો સાથે શણગારેલા હાથી અને વિવિધ અખાડાના સાધુઓ મહંતોની સવારી પણ એમાં હોય છે. અમદાવાદની રથયાત્રા પુરીની રથયાત્રા પછીની દ્વિતીય ક્રમની સૌથી મોટી અને સૌથી જૂની રથયાત્રા છે. જગન્નાથ, સુભદ્રા અને બલરામની મૂર્તિઓનું જગન્નાથ મંદિરમાં તો આખું વર્ષ પૂજન કરાતું જ હોય છે, પરંતુ એક વખત આ અષાઢી બીજના દિવસે ત્રણેય મૂર્તિઓને મોટા રથમાં પધરાવી બંડા દંડા તરીકે ઓળખાતી આ પુરીની મુખ્ય દરવા બજારમાં થઈ આશરે ત્રણ કિમી દૂર સ્થિત ગુંડીચ મંદિરે લઈ જવાય છે, જ્યાં જાહેર જનતાને પણ તેનો દર્શનનો લાભ મળવા છે. આ જગન્નાથ પુરીની રથયાત્રાની વાત છે. તે આ તહેવાર રથયાત્રા તરીકે જ ઓળખાય છે. આ રથ ખૂબ જ મોટા પૈડાવાળો હોય છે અને સંપૂર્ણ કાષ્ઠનો બનેલો હોય છે, લાકડાનો, જે દર વર્ષે નવો જ બનાવવામાં આવે છે અને ભાવિકજનો એને ખેંચીને જ લઈ જાય છે. અને જગન્નાથજીનો રથ પિસ્તાલીસ ફૂટ ઊંચો હોય છે અને એનો ઘેરાવો પાંત્રીસ ફીટનો હોય છે. આ કાષ્ઠમાંથી બનેલો જેટલો સમય તેને લાગે છે તેટલો ચિત્રકારો આ રથના વિશાળ પૈડાઓ, કાષ્ઠમાંથી કોતરેલા રથ અને ઘોડાઓ પર ફૂલ પાંખડીઓ અને અન્ય ઘણી આકૃતિઓ ચિતરે છે અને સુંદર રીતે તેને શણગારે છે. રથયાત્રા સાથે સંકળાયેલી ખાસ વિધિને છેરા પહેરાની વિધિ કહેવામાં આવે છે, જેમાં તહેવાર દરમિયાન ગજપતિ રાજાની સફાઈ કામદારનો પહેરવેશ સજી અને મૂર્તિઓ તથા રથની આસપાસ જગ્યાને પાણી વડે ધોવાની વિધિ કરે છે. તે ઉપરાંત રથયાત્રાના આગમન પહેલા રાજા અત્યંત તેના ભક્તિ અને ભાવથી સોનાના હાથાવાળી જે સાવરણી હોય છે તેનો રથયાત્રાનો માર્ગ તેનાથી વાળે છે અને તેના પર સુખડ કાષ્ઠનું સુગંધી જળ અને પાવડર છાંટે છે. આમ જ્યાંનો રાજા હોય છે એ જ આ મહાનુભાવ વ્યક્તિ ગણાય અને તેને જ હાથે આ કામ કરવામાં આવે છે. અને ભગવાન જગન્નાથજી સમક્ષ મહાશક્તિવાળી સમ્રાટ ભક્ત વચ્ચે કોઈ ભેદભાવ હોતો નથી. ચેહર પહરની વિધિ બે દિવસ સુધી કરાય છે. રથયાત્રાના પ્રથમ દિવસે જ્યારે મૂર્તિઓને મોસીમા મંદિર તરફ લઈ જવાય છે ત્યારે અને પછી છેલ્લા દિવસે જ્યારે મૂર્તિઓને ફરી મંદિર તરફ લઈ જવાય ત્યારે એક અન્ય વિધિ મૂર્તિઓને શ્રી મંદિરમાંથી રથ પર પધરાવવાની હોય છે, જેને પહાંદી વિજય કહેવાય છે. રથયાત્રાના તહેવારમાં મૂર્તિઓને જગન્નાથ મંદિરેથી રથમાં ગુંડીચા મંદિરે લઈ જવાય છે, ત્યાં તે નવ દિવસ સુધી રહે છે. તે પછી મૂર્તિઓ ફરી રથ પર બિરાજીને શ્રી મંદિરે પધારે છે અને બહુડા યાત્રા કહે છે. આ પરત વેળાની યાત્રામાં ત્રણેય રથ મોસીના મંદિરે વિરામ લે છે અને ત્યાં ભાવિકો પોળા પીઠા, મુખ્ય ખોરાક સમો એક પ્રકારનો રોટલો હોય છે, તેનો પ્રસાદ લે છે. જગન્નાથની આ રથયાત્રા છેક પુરાણકાલીનથી જણાય છે અને પુરાણોમાં પણ તેનો ઉલ્લેખ છે. મુઘલ કાળ દરમિયાન પણ આ રથયાત્રાનો ઉલ્લેખ છે. આમ રથયાત્રા ઈસવીસન ઓગણીસો પચાસ આસપાસ ગંગા સામ્રાજ્યના રાજ્યકર્તાઓ પણ મંદિરોની પૂર્ણતા સમયે આયોજન રથયાત્રાનું કરતા હતા. હિન્દુઓના કેટલાક તહેવારોમાંનો આ એક એવો તહેવાર છે જેનાથી તમામ પશ્ચિમી જગત અને બધા જ એને જાણકારી ધરાવતું હતું. આ તહેવાર ખૂબ જ જૂના કાળથી વિશ્વના અન્ય લોકોમાં પણ જાણીતો છે. આમ આ રથયાત્રા આજે પણ અષાઢી બીજને આપણે એકસો ચાલીસ વર્ષથી અમદાવાદમાં પણ ઉજવાય છે અને જે જગન્નાથપુરીથી બીજા નંબરની આ રથયાત્રા છે. તો રથયાત્રા અને આ જગન્નાથપુરી વિશે મિત્રો અનેક બીજા રહસ્યો છે જે આપણે બીજા વિડીયોમાં જરૂર જાણીશું. તો અષાઢી બીજના સૌને શુભકામનાઓ અને આપનો દિવસ શુભમય રહે અને અષાઢી બીજને કચ્છીઓનું નવું વર્ષ પણ ગણવામાં આવે છે. મિત્રો, આવા જ ધાર્મિક સંસ્કૃતિને લગતા વિડીયો જાણવા માટે આપ અમારી ચેનલમાં અચૂક જોડાયેલા રહેજો. આભાર. જય જગન્નાથ, જય શ્રી કૃષ્ણ.